હેલો ગુજરાતી ફેમિલી, કેમ છો ભાઈ? મોજમાં? તો હજી સુધીમાં આપણા વ્લોગની ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો આપણી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આજે આવી જશે આપણા સલીમ માંજા મેકરને ત્યાં, અને તમને ખબર જ છે ખીરનો ક્રેઝ બહુ વધી ગયો છે અને ટૂંક જ સમયમાં ઉત્તરાયણ આવી રહી છે. તો ચાલો આજે સલીમભાઈનું ઇન્ટરવ્યૂ લઈએ. તો મિત્રો આ છે સલીમભાઈનું શોપ. બાકી અહીંયા જોઈ શકો છો તમે, ડિસ્પ્લે પણ જોરદાર છે. તો અહીંયા આપણા ભાઈ બેઠા છે, એને એડ્રેસ પૂછીએ. તો ભાઈ આપણી શોપનું એડ્રેસ જણાવજો.
આઝાદ ચોક, હિલપાર માર્કેટ, દુકાન નંબર 3, સાવરકુંડલા.
બાકી આ વખતેની જે નવી આઈટમ આપણે લાવ્યા છો રીલની અંદર એ દેખાડો આપણને.
આ વખતે નવી લોન્ચ એકેય નથી થઈ, જે આપણે રેગ્યુલર રનિંગ આવતી હતી એ બધી જ તે આવી છે આ વખતે. આ વખતે માલની ફૂલ શોર્ટેજ છે, એના કારણે કંપનીએ પ્રોડક્શન નથી કર્યું. એટલે જે આપણે રનિંગ આઈટમ આવતી હતી એ આવી ગઈ છે બધી, જે રેગ્યુલર આપણે પહેલેથી બધા ચકાવતા જૂની કંપની હતી બધી એ જ છે, નવું પ્રોડક્શન કોઈ નથી થયું.
બાકી આ વખતે આપણે દોરીનો ને એનો ક્રેઝ કેમ છે?
દોરીનો ફૂલ ક્રેઝ છે આ વખતે અને ગામો ગામ ક્રેઝ છે. અહીંયા ખાલી સાવરકુંડલામાં જ નહીં, બધા સિટીમાં, બધા ગામમાં બધે ક્રેઝ ફૂલ છે, ફૂલ જોશમાં છે લોકો અને ઉત્તરાયણની અગાઉથી એડવાન્સમાં તૈયારી કરી રહ્યા છે.
જે રંગાવાનો વિભાગ છે એ દેખાડું. એનું ખુદનું મેન્યુફેક્ચરિંગ છે, જેમ યોદ્ધા શિવમવાળાની જે દોરી આવે છે તૈયાર બરેલીવાળાની છે, એવી ખુદની સલીમભાઈની છે સોનીની. અને તમને આ ભાઈએ કીધું એ રીતે ગામો ગામ જાય છે. તો આ તમે જોઈ શકો છો એનું પેકેજિંગ. બાકી તમને અહીંયા ફૂલ સ્ટોક અવેલેબલમાં મળી જશે અત્યારે. આ જે ખુદનું મેન્યુફેક્ચરિંગ છે એમાં બાકી જોરદાર આવે છે. અને એક તમે ઓલી બરેલીની કહેતા હતા,
બરેલીની, આ બરેલીની આ વખતે આપણે ચાલુ કરી છે.
આ સલીમ બરેલી સ્પેશિયલ માંજાવાળું છે જે. તો મિત્રો ફાઇનલી તમે જોઈ શકો છો આ છે સલીમભાઈનો દોરી રંગાવાનો વિભાગ. તો ચાલો આપણે જોઈએ અને ગ્રાહકના રિવ્યૂ પણ લઈશું. બાકી તમે ફાળકા જોઈ શકો છો, લાડ બધા છે. બાકી આ લાલ કલરમાં સ્પેશિયલ માંજો પવાઈને તૈયાર થઈ ગઈ છે દોરી, બાજીગર હતું 2500. બાકી તમે આ જોઈ શકો છો કલર પણ તમને આમ જોવામાં લજ્જા રાખે એવા બનાવ્યા છે સલીમભાઈ.
તો ફાઇનલી અત્યારે આ ભાઈ અહીંયા દોરી વીંટવી રહ્યા છે. તો મિત્ર, તમારું નામ શું છે?
યુવરાજ.
યુવરાજભાઈ નામ છે અને દોરી વીંટવી રહ્યા છે અત્યારે. તમે અહીંયા કેટલા વર્ષથી આમ કામે આવો?
2 વર્ષ.
હા, અને આમ આપણે અહીંયા એમના માણસો પાસેથી તો શું પૂછવું, આગળ હું તમને એકાદા ગ્રાહક પાસેથી રિવ્યૂ લેવડાવું તો સલીમભાઈની દોરી કેવી આવે છે. હું પોતે જ અહીંયા દોરી પાઉં છું એટલે તમને આમ કહી શકાય ને દોરી આવે જોરદાર. હું પણ અહીંયા આવું છું પાવા અને આપણે હમણાં 2-3 દીમાં આપણી દોરી પણ રંગાવવા આવવાનું છે અહીંયા, તો ત્યારે પણ બ્લોગ બનાવ. તો મિત્રો, આ છે સલીમભાઈના માંજા. અત્યારે 4 કે 5 કલર અવેલેબલમાં છે, લાલ, બ્લુ, લીલો, પીળો અને આજે આપણે રીંગણી કલરનો આવે. તો મિત્રો, આ એના ગ્રાહક છે અને ચાલો આપણે એની પાસેથી રિવ્યૂ જાણીએ કે સલીમભાઈની દોરી એને કેવી લાગી છે. તો કાકા, તમને સલીમભાઈની દોરી કેવી લાગે છે?
સલીમભાઈની દોરી સુપર છે. હું 8-9 વર્ષ આ આવું છું પાવા, મને એનું કામ બહુ રેડી લાગ્યું છે. ને આ અમારા ભાઈના છોકરાઓ છે, હવે એને હું પવારવા લાવું છું અહીંયા.
હા, પહેલાં
મને સલીમભાઈનું કામ સંતોષપૂર્વક છે.
બરોબર છે. તો સલીમભાઈની દોરી સારી લાગે છે. તો બાકી ફાઇનલી આ ભાઈ અહીંયા પોપટી કલરના માંજામાંથી દોરી પાવા બેઠા છે, જોઈ શકો છો.
હવે ભલે તો કાંઈ વાંધો
કલરનો ઉઠાવ પણ એ જોરદાર આવે છે. 2 24 કેરેટ મોકલાવું મારા વાલા. અત્યારનું ટ્રેન્ડિંગ છે, તમને ખબર જ હશે ઇન્સ્ટાગ્રામની અંદર.
નહીં. ભાઈએ કીધું હતું એટલે.
તો મિત્રો, આ છે સલીમભાઈ માંઝા મેકર કહેવાય છે પહોંચે. તો સલીમભાઈ, આપણે માંજામાં શું નાખો છો સ્પેશિયલ વસ્તુમાં?
એમાં બરેલીની બધી આઈટમો, ડાયમંડ ડસ્ટ છે.
ઘણી ખરી વસ્તુ નાખે છે ને ખાસમાં એ જ વાત છે કે હું પણ આ દોરી રંગાવવા આવું છું અને પૂછો સલીમભાઈને ખોટું હોય તો હું 2-3 દી પછી આવવાનો જ કે નહીં?
હા, 2-3 દિવસ.
તો હું ત્યાં દોરી પાવા આવું છું, તો તમે પણ આવજો જરૂરથી. અને જોઈ શકો છો આ કલરનો ઉઠાવ કેવો આવે છે, જોરદાર. બાકી અહીંયા ગ્રાહક પણ બહુ આવે છે લાટ બધા. હજી રવિવાર તો છે નહીં, બાકી ગરેગી હોય ફૂલ. અત્યારે મોહિન વીટવા બેઠો છે. તો મોહિન શું કહેતો હતો તું કાકા આગળ કહેતો હતો ને?
બે ફિરકી મોકલાવું મારા વાલા.
આ લે લે, અત્યારની ટ્રેન્ડિંગ વાતો કરે છે ભાઈ. બાકી અત્યારે પાજારીઓ રેડ કલરમાં પાયેલું છે એ વીટવે છે. તો ભાઈ અત્યારે આયુષભાઈ દોરી વીટવા બેઠા છે. તો આ જોઈ શકો છો પીળા કલરનો માંજો છે, જોરદાર ઉઠાવ આવે છે દોરીનો. તો આગળ ભાઈ તમે શું કહેતા હતા આયુષભાઈ?
2-2.5 હજાર રીલિયા મોકલાવું મારા વાલા.
ભાઈ ભાઈ.